નમસ્કાર સાથે અમદાવાદમાં બુટલેગર દ્વારા ઠાકોર યુવકની હત્યા બાદ અલ્પેશ ઠાકોર નું મોટું નિવેદન અમદાવાદ મર્ડર કેસના ના મહેસાણા જિલ્લામાં પડ્યા ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ નેતાઓની હપ્તાખોરી ના કારણે સામાજિક તત્વો બેફામ બન્યા છે અમદાવાદ કાગડાપીઠ પોલીસ મથકમાં બુટલેગ દ્વારા અલ્પેશ ઠાકોર નામના યુવકની થયા હત્યા ગાંધીનગર અલ્પેશજી ઠાકોર દ્વારા મૃતક પરિવારની મુલાકાત અલ્પેશજી ઠાકોર દ્વારા મૃતક પરિવાર ને એક ની આર્થિક મદદ કરવામાં આવી અલ્પેશજી ઠાકોર મોટું નિવેદન રાજ્યમાં ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ નેતાઓના કારણે ક્યાંક કપતાખોરી અને ક્યાંક ગુનાખોરી પણ ચાલતી હોય છે રાજ્યમાં ક્યાં કપતાખોરી અને ચાલે છે તેમાં ભ્રષ્ટ ની અને ભ્રષ્ટ અધિકારી ની મુખ્ય કારણ શકે આ મુદ્દે લડત આપી છે અને આપતો રહી ઠાકોર સામે લડતો રહ્યો છું અને લડતો રહેશે અમારી જવાબદારી છે લોકોની રક્ષા કરવાની અને અસામાજિક રોકવાની ચાણસમા ના કોંગ્રેસ ધારાસભ્ય દિનેશ ઠાકોર અને ભાજપ નેતા અલ્પેશ ઠાકોર મૃત યુવાન પરિવાર ને મળવા પહોંચ્યા ક્ષત્રિય ઠાકોર સેનાના પણ આપી

આનો ભોગ ના બનવું પડે એના માટે હંમેશા આગળ રહેતા હોઈએ છીએ હંમેશા કામ રહ્યું છે વેસન મુક્તિ માટે લડીએ છીએ સામાજિક પ્રવૃત્તિ સામે લડીએ છીએ અને આ જે કંઈ બનાવ બને છે દુર્ભાગ્યપૂર્ણ છે અને વખોડું છું સરકારને પણ વિનંતી કરું છું કે આના જે કોઈ ગુના છે ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચાલે અને જે રીતે છાટા બનીને ફરે છે એવા લોકોને એક દાખલો બેસાડવો પડે કે કોઈ પણ સામાન્ય માણસને સામાન્ય સિવિલિયનને આવા અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે સરકાર પણ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા લોકોને ઝડપથી સજા થાય એના માટે હું સરકારમાં પણ વાત કરવા અલ્પીભાઈ આપ સમગ્ર આંદોલન ચલાવ્યું હતું બુટલી કરોડ અને દારૂના વિરોધમાં હવે એક આવા લોકો સામે આંદોલન કરીને લડત આપી હતી ત્યારે આવા જ એક વ્યક્તિની હત્યા થઈ છે ને આપની સાથે જે રીતે આપ ન્યાય માટે નિકાસ નહીં હું તો એ છે કે કોઈપણ પણ સામાજિક પ્રવૃત્તિ કરતો માણસ એવું માનતો હોય કે કાયદો વ્યવસ્થાથી અમે પર છીએ અથવા અમે કોઈ પણને હેરાન કરી શકશું કોઈ પણને મારી નાખીશું તો એવા લોકોની સામે દાખલો બેસાડવો પડે અને અમારા મને ગૃહમંત્રી શ્રી અરજભાઈને પણ વિનંતી કરું છું કે આવા લોકોને બક્ષવામાં ના આવે ને આવા લોકોને ઝડપથી ઝડપથી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને આની સામે કાર્યવાહી થાય એના માટે આગળ આવે અને હંમેશા હું એક મુહિમ હું આગ્રહી છું કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારની નશાખોરી ના થાય દારૂનો નશો હોય કોઈ પણ પ્રકારનો નશો હોય જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે અનેક લોકો બરબાદ થાય છે તો આની સામે વધારે ને વધારે કડક કાર્યવાહી થાય હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આ જાણનારી પેઢી એ નશાથી દૂર રહે આ પ્રકારનું જે કંઈ ચાલે છે મને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ તો અમારા સાથે જોડાયેલો અમારા સંગઠનો યુવાન હતો પણ કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન એને આ પ્રકારે નડવાની કોઈ હિંમત કરશે અથવા આ પ્રકારે હેરાન કરીને એને મારવાનો અથવા એને ધરાવવાનો પ્રયત્ન કરશે તો હું ગુજરાતમાં એવા તમામ જગ્યાએ લોકોને કહું છું અમારો સંપર્ક કરો અમે બેઠા છીએ અને છાતી ખોલીને બેઠા છીએ આવી અસામાજિક પ્રવૃત્તિ કોઈ પણ કરતા હોય તો એવા લોકોને ક્યાંય પણ છોડવામાં નહીં આવે ને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે સામાન્ય માણસોને ડરાવવા દબાવવાનો કોઈ પ્રયત્ન કરે તો હું તમામ લોકોને કહું છું અમારો સંપર્ક કરો મારો સંપર્ક કરો હું તમારી સાથે છું પ્રજાની સુખાકારી પ્રજાની રક્ષા કરવી સામાન્ય લોકોને પીસફુલ માહોલ સ્વતંત્ર માહોલ આપો અને અસામાજિક પ્રવૃત્તિ એમના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાલતી હોય તો એવા લોકોને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરે

અમારી જવાબદારી થાય છે અમારા પરિવારનો દીકરો છે અને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેહ પરિવાર સાથે જોડાયેલા કોઈ પણ મદદ કરતા હોઈએ છીએ આ અમારી જવાબદારી છે પરિવારની સાથે એટલે આ આ પરિવાર જે કોઈ છે પરિવારની તમામ પ્રકારની જવાબદારી અમે નિભાવવા સક્ષમ છીએ અને અમારું સંગઠન આ સિવાય પણ આ પરિવાર માટે જે તે મદદ કરવાની થશે અમે કરીશું અને સરકારને પણ વિનંતી કરું છું કે આવા જે કોઈ પરિવાર હોય એ લોકોને

ચૂંટાયેલા ધારાસભ્ય હોય કે સરકારમાં બેઠેલા લોકો અમારી જવાબદારી છે અને એ જવાબદારી બખૂબી નિભાવીશું પણ પ્રકારની આ પ્રકારની આ સામાજિક પ્રવૃત્તિ ક્યાંય પણ ચાલતી હશે અમારા ધ્યાનમાં આવશે અમને કહેવામાં આવશે કે અમને આ ડરાવે છે દબાવે છે તો એવા લોકોની પડખે અમે પણ ઉભા છીએ અને સરકારમાં પણ વાત કરવાની છે કે વધારેમાં વધારે કડક કાર્યવાહી કરે જે કોઈ આ પ્રકારના લોકો છે દાખલારૂપ એ લોકોને સજા કરવી જ પડે અને એના માટે પણ સરકારમાં વાત કરવાનું છે ઠાકોર જ્યારે આંદોલન કરતા ત્યારે જનતા રેટ કરતા આવા અસામાજિક તત્વો સામે ત્યારે ધારાસભ્ય બાદ અત્યારે આવા સામાજિક તત્વો જે માથું ઉચકી છે શું જનતા રેપ કરશે મારે મારે મને નવી લાગે છે દારૂબંધી કોઈ સમાજ માટે પરિવાર માટે છે દારૂબંધી તમામ લોકો માટે છે એટલે આપણે કેવા થઈ ગયા છીએ ખબર છે કે ભગતસિંહ બાજુના ઘરમાં પેદા થાય મારા ઘરે નહીં એટલે શહાદત તમે વરો

ભોગવવું છે શું પણ બીજા આપે આપણા હું હંમેશા મારી વિચારધારાનો છું એ સ્વામિનારાયણ સંપ્રદાય વિચારધારા હોય એ ધાર્મિક વિચારધારા હોય પરિવારની વિચારધારા હોય તમામ પંથો નો છું કે જેને વિચારધારા મૂકી વેસન મુક્તિ ની અને વેસન મુક્તિના કારણે તમામ લોકો સુખી થાય પણ એટલું ચોક્કસ છે કે જનતા એ એનો ઉકેલ નથી અમારો ઉકેલ એ છે કે અડ્ડાઓ બંધ થાય પણ અડ્ડાઓની અંદર જનારા લોકો પણ બંધ થાય આ બે પ્રકારની વાત છે અમારી હું મારા તમામ યુવાનોને કહું છું કે આવી જે કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જાણ કરો અને જાણ કાયદાકીય રીતે કરો પણ લોકોને કહું છું કોઈના ઉપર આ જયારે આપણા ઘરમાં આવશે ત્યારે ક્યાં જશો એટલે મારો હંમેશા આગ્રહ રહ્યો છે કે કોઈ પણ પરિવાર કોઈ પણ લોકો હોય તો આવા લોકો સામે અવાજ